નમસ્તે, હું Meera Vaishnav, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ આપ નિહાળી રહ્યા છો રાજ્ય કક્ષાનો એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ બે હજાર ચોવીસ પચીસ, જેમાં તાલાળા તાલાળા રમરેચી રોડ છે તે આહિર સમાજ છે ત્યાં રાખેલ છે. આજનો ઇનોવેશન ફેસ્ટિવલમાં માધ્યમિક વિભાગમાં મારું ઇનોવેશન છે ટીચિંગ થ્રુ ફિલ્ડ વિઝિટ, એટલે કે ક્ષેત્રીય મુલાકાત દ્વારા શિક્ષણ. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત વાત કરવામાં આવેલી છે કે અનુભવ આધારિત શિક્ષણ, થ્રી સિક્સટી ડિગ્રી મૂલ્યાંકન અને ફિલ્ડ વિઝિટ, આ ઉપરાંત વ્યવસાયી લક્ષણની વ્યવસાયી લક્ષી શિક્ષણ છે એમની પણ વાત કરવામાં આવી છે. તો માધ્યમિક શાળાના બાળકો છે એમને જો ક્ષેત્રીય મુલાકાત દ્વારા શિક્ષણ આપવામાં આવે તો ખૂબ સરસ શિક્ષક માટે પણ નીવડે છે અને બાળકો માટે પણ એ હિતકારી છે. તો અહીં આપણે જોઈએ તો મેં બે હજાર સત્તરથી આમની શરૂઆત કરેલી છે. દરેક વિષયના એકમ છે એમને આવરી લેવામાં આવ્યા છે અને વિષય આધારિત શિક્ષણ છે કે જેમની અંદર ટોપિક છે એને લઈ અને અધ્યયન નિષ્પત્તિ આધારિત મેં લીધેલું છે. હું તમને અહીં બતાવીશ કે ગણિત વિજ્ઞાન છે એમની ટેક્સ્ટબુક લીધેલી છે. ગણિત અને વિજ્ઞાન બધાની ટેક્સ્ટબુક લઈ અને જૂની ટેક્સ્ટબુક છે એમનો પણ મેં સહારો લીધો છે. તો આ સૌ પ્રથમ શાળા કક્ષાએ મેં ગણિત વિજ્ઞાન મંડળની રચના કરેલી છે. મેં તેમાં વિવિધ પ્રવૃત્તિઓ કરાવું છું, જેમ કે બાળક ધોરણ આઠ ભણીને આવે છે ત્યારે વિવિધ પ્રયુક્તિઓ, પ્રયોગો, આવી બધી પ્રયુક્તિથી આપણે એને ભણાવતા હોઈએ છીએ, પણ સાથે સાથે જો એને પ્રોજેક્ટ વર્ક આપવામાં આવે તો ખૂબ સરસ નીવડે છે. તો ગણિત વિજ્ઞાન મંડળમાં જળ, જમીન, અગ્નિ, અવકાશ આવા પાંચ વિભાગ પાડેલા છે અને એ આધારિત એમને પ્રોજેક્ટ વર્ક આપવામાં આવે છે, જેથી આપણને ખ્યાલ આવશે કે ભાઈ એ બાળકને કેમાં રસ અને રુચિ છે. તો આ મુજબ એમની ફાઇલો પણ તૈયાર થશે. એ કાયમી એમને વર્ક નથી આપવાનું હોતું, પંદર દિવસે તેમનું ફોલોઅપ લેવાનું હોય છે. તો આ રીતે વર્ક કરે છે. હવે આપણને રસ અને રુચિ એમને જાગૃત થઈ ગઈ છે એમનામાં, એને વિજ્ઞાન વિષય પ્રત્યે પણ ખૂબ લગાવ છે અને નવું નવું જાણવાની પણ ઈચ્છા હોય છે. તો એ મુજબ એને ક્ષેત્રીય મુલાકાત આધારિતના પ્રોજેક્ટ આપવાના શરૂ કરવાના, જેથી એ સંશોધન કરતો થાય, નવું નવું શીખતો થશે. તો આધારિત પ્રોજેક્ટ આપવાથી એવું થશે કે એને એકમ સાથે સાંકળવાના છે અને ક્યાંક એવી ક્ષતિ હોય છે એમનામાં કે એમને નથી સમજાતું, તો બધી પ્રયુક્તિથી વિજ્ઞાન શિક્ષક એમને સારી રીતે પાર કરી શકે છે. તો માત્ર પ્રયોગ પણ કામ નથી આવતા, ઘણી વખત ખાલી ક્લાસરૂમ ટીચિંગ પણ કામ નથી આવતું અને નિદર્શન પદ્ધતિ કરાવવી પડે છે, અલગ અલગ વીડિયો બતાવવા પડે છે. એવી જ રીતે ક્ષેત્રીય મુલાકાતમાં લઈ જવામાં આવે તો અડધો ભાર શિક્ષક માટે હળવો થઈ જાય છે. તો અહીં મેં બે હજાર સત્તરથી આ મારો પ્રયોગ ચાલુ કરેલો હતો અને વિવિધ જગ્યાની મુલાકાત કહીએ તો Regional Science Centre Rajkot, Science City Ahmedabad, વિવિધ આજુબાજુની ક્ષેત્રીય મુલાકાત. અહીં બધા ફોટોગ્રાફ જોઈ શકો છો કે નાની નાની કંપનીઓ છે, તાલુકા લેવલની હોસ્પિટલની મુલાકાતો છે, તો બધી જગ્યાએ તમે લઈ જઈ શકો છો અને મુલાકાત કરાવી શકો છો. મરીન નેશનલ પાર્ક છે, નરારા ટાપુ આઇલેન્ડ, આ બધાને તમે એ જગ્યાએ લઈ જઈ અને બાળકોને વિઝિટ કરાવી શકો છો. તો જેથી એમનામાં કુછ કંઈક નવું જાણવાની વૃત્તિ જાગશે, સાથે સાથે એ સમાજ વિદ્યા, ગુજરાતી જેવા વિષયો છે એ પણ એ સારી રીતે પાર કરી શકે છે, કારણ કે વિષયનું સંકલન પણ કરવું જરૂરી હોય છે. તો માત્ર ગણિત વિજ્ઞાન નહીં, પણ તમે ગુજરાતી, સામાજિક વિજ્ઞાન, આ બધા વિભાગ છે એ પણ એમના માટે જરૂરી છે. તો આ ટાઈપનું ઓબ્ઝર્વેશન કરી અને તમે થ્રી સિક્સટી ડિગ્રી મૂલ્યાંકન પણ કરી શકો છો. અહીં પહેલા જૂની ટેક્સ્ટબુક આવતી, એમાં બ્રહ્માંડ છે, નેનો ટેકનોલોજી છે, આ બધા ચેપ્ટર આવરી લેવામાં આવતા. આજે નવી ટેક્સ્ટબુક આપણે જોઈ રહ્યા છીએ ધોરણ દસની, તો એમની અંદર અવકાશના ઘણા જે ચેપ્ટર છે કાઢી નાખવામાં આવે છે, વિષયને સહેલો બનાવી દીધો છે. તો ઘણી વખત બાળક છે એને આગળ જવું હશે તો બીજા સ્કોપ છે એ ક્યાંક નહીં મળે, પણ જો તમે આ ટાઈપની પ્રવૃત્તિ કરાવો તો એમને એ પણ જોવા મળે છે. સાથે સાથે વિષયને અંતર્ગત આપણે અધ્યયન નિષ્પત્તિની વાત કરી છે, તો એમની સાથેનું આયોજન છે એ પણ મેં અહીં કરેલું છે. કઈ અધ્યયન નિષ્પત્તિ સિદ્ધ કરવી એ પણ એની સાથે લીધેલું છે. અને સાથે મેં મારી એક બુક લખેલી છે, જેની અંદર ક્ષેત્રીય મુલાકાત દ્વારા શિક્ષણ, તો એ કઈ રીતે કરવું, એમના માટે શું કરી શકાય, ધોરણ નવ માટે કયા કયા ચેપ્ટર વાઇઝ એમને મેં બધી મુલાકાતો લીધેલી છે. અને ધોરણ નવ દસ ના અધ્યયન નિષ્પત્તિ આધારિત શિક્ષણ છે એનું મૂલ્યાંકન કઈ રીતે કરવું એ પણ અહીં લીધેલું છે. સાથે સાથે પ્રકૃતિ શિક્ષણ શિબિર, જેમાં હું પ્રશિક્ષક તરીકે કાર્ય કરું છું. વન વિભાગ દ્વારા દર વર્ષે બધા જિલ્લાઓમાં પ્રકૃતિ શિક્ષણ શિબિર થતી હોય છે, ત્યાં હું એના માટે એપ્લાય કરું છું, કઈ રીતે લઈ જવા એમનું આયોજન એ પણ હું કરું છું. તો અહીં આ પોશિત્રા પ્રાકૃતિક શિક્ષણ શિબિર છે, જે દરિયાઈ પ્રાકૃતિક શિક્ષણ શિબિર છે, જે મરીન નેશનલ પાર્ક, તેમાં પોશિત્રા આઇલેન્ડ છે, નરારા ટાપુ છે, આ બધું લેવામાં આવે છે. જામનગર ડિસ્ટ્રિક્ટમાં આવે છે અને દ્વારકાની નજીક છે તે લઈ જવામાં આવે છે. તો એમની સાથે બાહેધરી પત્રક હોય છે, વિદ્યાર્થીઓને કઈ રીતે લઈ જવાય બધી સંપૂર્ણ માહિતી, લેટર પેડ આપણે આપવો પડે છે, સંમતિ લેવી પડે છે, એ ટાઈપની મેં ફાઇલ બનાવી છે. આવી વિવિધ પ્રકૃતિ શિક્ષણ શિબિર છે એ પણ થાય છે. સાસણ છે, જામવાળા છે, એ બધી જગ્યાએ લઈ જવામાં આવતા હોય છે. સાથે સાથે વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિકો સાથે પણ મેં મુલાકાત કરાવેલી છે. થોડા જ તાજેતરમાં સમય પહેલા ભાવિ વૈજ્ઞાનિક કાર્યક્રમ આવેલો હતો, જેમાં હું મારી શાળાની ત્રણ વિદ્યાર્થીનીઓ આમાં સિલેક્ટ થયેલ હતી અને ઓલ ઓવર ગુજરાતમાંથી સો વિદ્યાર્થી લેવામાં આવેલા હતા અને દસ શિક્ષકોની પસંદગી થયેલ હતી, જેમાં અમારી શાળાના ત્રણ બાળકો અને વિદ્યાર્થીનીઓ અને એની સાથે હું ગયેલ હતી.
તો વિદ્યાર્થીઓને પણ હું વૈજ્ઞાનિકો સાથે મુલાકાત કરાવી, એમની સાથે અમને આઠ દિવસ રહેવાનો મોકો મળ્યો અને ઈસરોના સમગ્ર કાર્યક્રમ, એમની લેબ, એ બધું અમને જોવા મળ્યું. તો ત્યારે પણ અમે સમગ્ર ઈસરોની લેબ છે બધી જોઈ. ત્યારબાદ આઈપીએલ, પીઆરએલ જે પ્લાઝમા અનુસંધાન કેન્દ્ર છે એ પણ જોયું અને બધા વૈજ્ઞાનિકો સાથે સરસ ડાયરેક્ટ જે વિદ્યાર્થીના મનમાં જે પ્રશ્ન આવે છે પૂછી શકે છે. અને એમના લેબમાં જે છે એ કયા કાર્ય, ચંદ્રયાન કેવી રીતે બન્યું, આગામી સમયમાં ગગનયાન બને છે, કેવી રીતે બનશે, એ બધા કાર્યો અમે જોઈને આવ્યા છીએ. આ ઉપરાંત સાયન્સ સિટી છે, રિજિયોનલ સાયન્સ સેન્ટર છે, વિવિધ સ્પર્ધાત્મક જે પરીક્ષાઓ આવે છે એમાં કઈ રીતે લઈ જવા, એના ફોર્મ કઈ રીતે ભરવા, એની મુલાકાત, એ બધું, વિવિધ કંપનીની વિઝિટ કરાવી તો લેટર પેડ, એ બધું માટે પણ મેં ફાઇલિંગ કરેલું છે. તો આ ટાઈપની મેં અલગ અલગ ફાઇલો કરેલી છે અને સમગ્ર જે લઈ જવામાં આવે છે નિઃશુલ્ક પ્રવાસ હોય છે કે જેમાં પ્રકૃતિ શિક્ષણ શિબિર છે એમાં તમને રહેવા જમવાની બધી સુવિધાઓ ફ્રીમાં આપવામાં આવે છે, માત્ર આવવા જવાનો ખર્ચો આપણી ઉપર હોય છે. સાયન્સ સિટી છે તો એના માટે પણ નિઃશુલ્ક જે પ્રવાસ થાય છે શૈક્ષણિક, એ પણ અમારા વિદ્યાર્થીઓને અમે કરાવેલા છે. આ ઉપરાંત બોટનિકલ ગાર્ડન છે, કૃષિ યુનિવર્સિટીની વિવિધ કેમ્પ છે જે બોટ પ્લાન્ટ ટિશ્યુ કલ્ચર છે, એમના પણ મેં મુલાકાત કરાવેલી છે. તો વિવિધ મુલાકાતો ઉપરથી આપણને ખ્યાલ આવે કે બાળકો છે એ કેટલી કક્ષાએ પહોંચશે. હવે આનું આપણે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી અંતર્ગત જે વાત કરવામાં આવેલી હતી, આગળ કીધું એમ કે થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ જરૂરી છે, તો થ્રી સિક્સટી ડિગ્રી ડેવલપમેન્ટ અહીં જોવા મળે છે, કારણ કે બાળક તમારી સાથે ચોવીસ કલાક રહેશે તો એને તમે બધી રીતે એમનું મૂલ્યાંકન કરી શકો છો. તો આ ટાઈપનો મારો નવતર પ્રયોગ હતો, જેમાં વિષય વસ્તુ ઉપર તો એમને ધ્યાન દીધું, ગોખણપટ્ટીનું જે અવકાશ હતો એ પણ ઘટેલો જોવા મળ્યો. સાથે સાથે બાળકો છે એ સમજીને કંઈક નવું વિચારતા થયા, કલ્પના શક્તિ જાગૃત થઈ અને મૌલિક લેખન શક્તિ પણ એમનામાં જાગૃત થઈ અને સર્જનાત્મક શક્તિ પણ આવી. તો ઘણી વખત વ્યવસાયલક્ષી શિક્ષણની અહીંયા વાત કરવામાં આવેલી હતી, એના આધારે કહ્યું તો માધ્યમિક શાળાનો બાળક છે એને ધોરણ નવ અને દસ થી જ કયા ક્ષેત્રમાં એને આગળ વધવું છે એ અત્યારથી જ એ નક્કી કરી શકે છે. તો વિદ્યાર્થીને કદાચ બધા વિદ્યાર્થીઓ ડોક્ટર, એન્જિનિયર્સ કે સારી પોસ્ટ ઉપર નથી જવાના, તો એવા સમયે બાળકને વ્યવસાયલક્ષી શિક્ષણમાં કયા ક્ષેત્રમાં આગળ વધવું એ પોતે જાતે જ નક્કી કરે છે. અને સાથે સાથે એમને સાહસ, નિડરતા છે, એમના ગુણોનો પણ અહીં વિકાસ થતો જોવા મળે છે. લીડરશીપ છે એ પણ એ લઈ શકે છે. તો વિવિધ કંપનીઓની મુલાકાત, ત્યારબાદ અહીંયા તમે એક મેં ફાઇલિંગ કરેલી છે કે સાહસ નિડરતાની વાત કરેલી છે. તો બે હજાર આઠમાં મને પણ અબ્દુલ કલામ સરને સાથે મળવાનો મોકો મળ્યો અને સાહસ નિડરતાના ગુણને કારણે જ મને એમના હાથે એવોર્ડ મળેલ છે, એમની સાથે ચાર કલાક રહેવા મળેલું. ત્યારબાદ ઈસરો તરફથી જે લેટર પ્રોવાઈડ કરવામાં આવેલા છે, જેમાં હું કોર્ડિનેટર હતી અને અહીં આપ પત્ર જોઈ શકો છો જે પરમિશન લેટર છે. આટલા બધા ફોટોગ્રાફ્સ મારી પાસે આવેલા છે, એનું માત્ર એક રીઝન છે કે મને ત્યાં પરમિશન આપેલી હતી, કે પરમિશન આપેલી હોવાથી હું એ ઈસરોની અંદર બહુ ટફ હોય છે કે તમે મોબાઈલ બી અલાઉડ હોતો નથી, એવા સમયે મને પરમિશન લેટર હતો એટલે માત્ર મારો મોબાઈલ ફોન અંદર હું અમુક ફોટોગ્રાફ્સ તમારી સામે રજૂ કરેલી છું. એમના વિડીયોઝ બી મારી પાસે ખૂબ છે, પરંતુ એ અમે આપણે વાયરલ કરી શકતા નથી. તો આ એમને સર્ટિફિકેટ પણ મળેલ છે ઈસરો તરફથી, અમને પણ મળેલ છે. ત્યારબાદ વિદ્યાર્થીનીના બધા સર્ટિફિકેટો એની પણ ફાઇલ છે. આ જ રીતે અહીં તમે પ્રેસ not પણ જોઈ શકો છો. બધી જે પ્રેસ not છે એમાં વિદ્યાર્થીઓ કઈ કઈ કોમ્પિટિશનમાં કઈ રીતે આગળ ગયા. તો અહીં આપણે મૂલ્યાંકનની વાત કરીએ તો મારી શાળાના વિદ્યાર્થીઓ છે એ સ્ટેમ ક્વિઝ સ્ટેમ ક્વિઝ નામની જે સ્ટેમ ક્વિઝ આવે છે, તો એ સ્ટેમનો મતલબ સાયન્સ, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને મેથેમેટિક્સ. તો એમની અંદર માધ્યમિક શાળાના બાળકો છે એ ધોરણ નવથી બારના બાળકો ભાગ લઈ શકે છે. તો મારી શાળાના બાળકો છે એ આ વર્ષે અમે નવ બાળકો તાલુકા કક્ષાએ દસ સિલેક્ટ થતા હોય, જેમાંથી વિદ્યાર્થીઓ નવ મારા સિલેક્ટ થયા અને રાજ્ય કક્ષા સુધી પહોંચ્યા, ત્યારબાદ નેશનલ સુધી પણ પહોંચ્યા. અને ગયા વર્ષની વાત કરું તો આઠ વિદ્યાર્થીઓ સિલેક્ટ થયા હતા, જેમાંથી ત્રણ વિદ્યાર્થી રાજ્ય કક્ષા સુધી ગયા, સોરી નેશનલ સુધી ગયા અને એક વિદ્યાર્થી મારો સેમીફાઈનલ સુધી ગયો. તો એ લોકો આ વર્ષે પણ એક લાખ રૂપિયાના ઇનામ લઈને આવ્યા, જેમાં ટેબ્લેટ છે, ડ્રોન કીટ છે, થ્રીડી પ્રિન્ટર છે, વોઇસ કીટ છે, આવું બધા ઇનામો લઈને આવ્યા. તો વિદ્યાર્થી વિજ્ઞાન ક્ષેત્રે ટેલિસ્કોપ ને એ બધું એની પાસે આવે તો ત્યારે પોતે એનો ઉપયોગ કરશે, જાતે શીખતો થશે, તો એ પણ એક ફાયદો છે. અને સાથે સાથે જે વિદ્યાર્થીઓ સિલેક્ટ થાય છે એમને આગળ જતા આવી સરસ બીજી જે ભારત સરકારની ઈસરો જેવી જેટલી બી સંસ્થાઓ છે જે સાયન્સ માટે કામ કરે છે, તો એમના માટે એમને આગળ જવાનો મોકો મળે છે. આ તકે જુનાગઢ જિલ્લામાં પણ અગ્રેસર વિજ્ઞાન ક્ષેત્રે અગ્રેસર મહિલા છે તેમાં પણ સન્માન કરવામાં આવ્યું. અહીંયા અમારા શાળાના આચાર્ય અને સરપંચ દ્વારા તેમને પણ પુરસ્કાર આપવામાં આવ્યો. ત્યારબાદ તાલુકા લેવલે પણ આ વર્ષે મારા વીસ થી વધુ વિદ્યાર્થીઓ, એટલે ચાલીસ જેટલા બાળકો છે રાજ્ય બધી સ્પર્ધામાં ભાગ લેતા થયા, પરંતુ વીસ થી વધુ વિદ્યાર્થીઓ તો રાજ્ય કક્ષાએ પહોંચ્યા. તે તકે તાલુકા કક્ષાએ મામલતદાર સાહેબ તરફથી સમગ્ર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ અને ટ્રોફી આપી અને સન્માનિત કરેલ હતા. તો વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન પણ ખૂબ જોવા મળે છે.
અને શાળા શાળા કક્ષાએ જોઈએ તો વિદ્યાર્થી છે એ વિવિધ પ્રોજેક્ટ છે તો વાંચન પણ કરતો જાય છે કે જ્યારે ફિલ્ડમાં જવાનું થશે તો બાળકને કઈ રીતે ક્યાં લઈ જવો એના માટે તમે એમને અલગ અલગ પહેલેથી જ પ્રિપેર કરવા પડે છે કે તમારે એને ક્યાં લઈ જવા છે, શું બતાવવું છે. તો દાખલા તરીકે ખીજડીયા પક્ષી અભયારણ્ય છે, બર્ડ સેન્ચ્યુરી, તો એવી ફિલ્ડ વિઝિટ નાની નાની કરાવવા માટે તમે પહેલેથી એમને પ્રિપેર કરવા પડે, થોડું ઘણું પ્રશ્નોત્તરી આપવી પડે, મૂલ્યાંકન કરવું પડે અને લઈ ગયા બાદ આવે છે ત્યારે પણ એમનું અહેવાલ લેખન અને થોડી પ્રશ્નોત્તરી કે એમનો હેતુ આપણો જે હતો એ સિદ્ધ થયો કે નહીં એ પણ આપણે ચકાસણી કરવાની હોય છે. તો આ આ પ્રકારનો મારો નવતર પ્રયોગ હતો. અને એવું નથી કે દરેક શિક્ષક માટે કોઈ ઈસરો જેવી સંસ્થામાં લઈ જવા એવું જરૂરી નથી, પણ બાળકને તમારા શાળાના બગીચામાં જો લઈ જશો તો પણ એ તમારી એક ક્ષેત્રીય મુલાકાત જ થઈ છે. ફિલ્ડ વિઝિટ છે એ માત્ર પતંગિયાની વાત કરું તો પતંગિયા છે, મધમાખી છે, આપણી ઇકોસિસ્ટમ નિવસન તંત્ર માટે ખૂબ જરૂરી છે. તો પતંગિયા છે, આપણી આપણા આંગણે ખીલે પતંગિયા, બાળકને નાના હોય ત્યારથી જ એને પતંગિયા ખૂબ ગમતા હોય, તો એનું કઈ રીતે તમે વધારો કરી શકો, તમારી બાલ્કનીમાં થોડા છોડ છે વધારો, શાળામાં તમે આવું સરસ કરો અથવા એમના ઘર આંગણે પણ વાવો, તો માત્ર પતંગિયા માટેની માહિતી એનું કઈ રીતે કોશેટો બને છે, કઈ રીતે એ બુક દ્વારા તમે દેખાડો અને પછી તમે ખુદ આવો પ્રયોગ કરશો તો બાળકને ખૂબ મજા આવશે. નવા નવા પશુ પક્ષીઓ છે તો માત્ર એને પ્રકૃતિ પ્રેમી બનાવવાનો છે અને પર્યાવરણનું જતન છે એ ખૂબ જરૂરી છે. તો પર્યાવરણ માટેના પ્રકૃતિ શિક્ષણ શિબિરમાં લઈ જવામાં આવે તો થાય છે, પણ એક શાળા કક્ષાએ તમે જો નાના નાના આવા પ્રયોગો કરી અને બાળકને પ્રકૃતિ પ્રેમી પણ કરી શકો છો. અને ધોરણ નવ અને દસ ના લગભગ પર્યાવરણના ચેપ્ટર છે એ આહાર આહાર ઝાડ છે, આહાર કડી છે, બધા કોન્સેપ્ટ અહીંયા ક્લિયર થાય છે. કોઈ એક કે બે મુલાકાત છે તો એનું અહીં મેં ઋતુ અનુસાર આયોજન કરેલું છે. પ્રકૃતિ શિક્ષણ શિબિર છે નવેમ્બરથી ફેબ્રુઆરી માસમાં જ થાય છે, તો એ પ્રકારે તમે પાઠનું આયોજન વિવિધ પ્રયુક્તિથી કરી દીધું, ત્યારબાદ તમે ત્યાં લઈ જાઓ છો તો એ બધા હેતુઓ તમારા સિદ્ધ થતા જોવા મળતા હોય છે. તો મારો આ પ્રકારનો નવતર પ્રયોગ હતો અને રાજ્ય કક્ષા સુધી અહીં પસંદગી પામ્યો તે બદલ GCERT પ્રેરિત જે એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ થાય છે તે સમગ્ર ટીમનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you.